આ બાંધણી 1000 રૂપિયાની, આ 1000 રૂપિયાની છે.
યસ.
1000 રૂપિયાનું પટોળું. આ બાંધણી વિથ પટોળું, બનારસી જંગલો બાંધણી જોઈ લો, ગજી સિલ્ક ઘરચોળા ચેક્સ. તો સુરતના સ્પેશિયલ Kinjan Bandhani પટોળાનો સેલ શ્રીજી ગેલેરીમાં આવી ગયો છે. તો ભાઈ, અહીંયા મસ્ત બાંધણી અને પટોળા શરૂ થાય છે ખાલી 1000 રૂપિયાથી. આખો જ નવો સ્ટોક મળી જશે ને. જો, આ બાંધણી પટોળા સાડી 2000 રૂપિયાની જ છે ખાલી. સેમી ગજી દાણો બાંધણી, ગજી સિલ્ક બાંધણી, બનારસી જંગલો બાંધણી. ભાઈ, બાંધણીમાં બી તમને એટલી બધી વરાયટી મળી જશે. બાંધણીની સાડીઓમાં તો ભાઈ એટલી મસ્ત વરાયટી હતી, મને અને દર્પણને પણ બહુ જ ગમી અને અમે લોકો એક લીધી બી ખરા. પછી અહીંયા તમને અજરક પ્રિન્ટની સાડી છે, સુરતી સિલ્કની સાડી છે અને ભાઈ, પટોળા જુઓ, આ બધા હજાર હજાર રૂપિયાના પટોળા છે. અહીંયા તમને સુરતના પટોળા છે, રાજકોટી પટોળું છે, પછી પાટણના પટોળામાં બધામાં વરાયટી મળી જશે. તો બાંધણી અને પટોળાનો પહેલાં પણ સેલ આવેલો છે, પણ અત્યારે તમને આખી નવી વેરાયટી મળી જશે. તો એક વખત ચેકઆઉટ કરજો, રીલને પણ બધા સાથે શેર કરજો. અને તમે જુઓ ભાઈ, પ્યોર પટોળામાં પણ એટલી મસ્ત વેરાયટી તમને મળી જશે. તો મેં અહીંયાથી જુઓ, આ રાણી કલરની બાંધણી પટોળાની સાડી લીધી ને દર્પણ એક અજરકની સાડી લીધી અને અહીંયા સાટીની સાડી પણ તમને 2000ની જ મળી જશે. તો આ સેલ 16 માર્ચથી લઈને 23 માર્ચ સુધી શ્રીજી ગેલેરીમાં છે અને લોકેશન છે વડોદરાનું કારેલીબાગ એરિયા છે, તે જીવન ભારતી સર્કલ પાસે, ત્યાં તીર્થ હોસ્પિટલની બાજુમાં જ આ ગેલેરી આવેલી છે. તો ફટાફટ આ રીલને શેર કરીને જઈ આવજો.